એવું કરવા વાળાને આ બોલાવો. સો કિલોમીટર થી કોઈ અવાજ કરે એ માન્ય ન રહે. આ બોલાવો, કોઈ એમ થતું હોય ખોટું છે ને આ મોકલો, આ આ જાહેર હામાં બેહારો, શનિ રવિ નો મેલાવડો કરું.
જય માતાજી મિત્રો, માળવાળા મેલડીમાંના ભુવાશ્રી સતુભાઈએ વિરોધીઓને ખૂબ જ સળસળતો જવાબ આપી દીધો છે અને વિરોધીઓને આ મોં બંધ કરી દીધા છે. તેઓ દ્વારા કહેવામાં આવ્યું છે કે જેમને પણ વિરોધ કરવો હોય તેઓ સો કિલોમીટર આઘાથી વીડિયો કેમ બનાવે છે? જેમને પણ વિરોધ કરવો હોય તે અહીંયા આવીને પોતે સામા બેસી જાય. અહીંયા કોઈ પણ લોકો તમને ધોકો લઈને મારવા માટે બેસતા નથી, એટલા માટે તમારે આગેથી વીડિયો બનાવીને આવી રીતના વિરોધ ન કરવો જોઈએ અને તમારે અહીંયા આવીને રૂબરૂમાં મુલાકાત લઈ લેવી જોઈએ. ત્યારે તમારું શું કહેવું છે કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો અને ચાલો આપણે જોઈએ વીડિયો.
એવું કરવા વાળાને આ બોલાવો. સો કિલોમીટર થી કોઈ અવાજ કરે એ માન્ય ન રહે. આ બોલાવો, કોઈ એમ થતું હોય ખોટું છે ને આ મોકલો, આ આ જાહેર હામાં બેહારો, શનિ રવિ નો મેલાવડો કરું. અહીંયા કોઈ ધોકો લઈને મારવા નથી ઉભું રહેતું તમને, કાંઈ ન આવતા. ખોટું હોય તો આ બોલાવો ને આ બેહારો હામો ભલામણ. આય બાકી કોઈના બાપથી આંગું પાછું થયું નથી ને થશે નહીં ભલામણ. અને એવું ભાગતી જાઉં છું કે ચકલી ગમે એટલી ઊંચી ઉડાન ભરે તો એ ચકલી જ કવાય, એને બાજ ન બનાય ભલામણ. હા, આમાં બોલું, આ રૂવાડું ન હલે ભલામણ.